મૂળ સિવિલ એન્જિનિયર એવા યોગેશ ચુડગરે કોરોના કાળમાં વાર્તાઓ લખવાનું શરૂ કર્યું હતું અને આ તમામ વાર્તા એક અખબારમાં કોરોના કાળમાં છાપવાનું શરૂ થયું હતું. આ તમામ નાની નાની વાર્તાઓમાંથી પ્રથમવાર સુપર હીરો નામની પુસ્તક લખવામાં આવી હતી. આજના દિવસે બે પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમાં એક પુસ્તક મનના મેળ એ ગુજરાતી ગીત મનના મેળ મળ્યા ઓ રુદિયની રાણી અને રાજા તેના પરથી લખવામાં આવ્યું છે. બીજું પુસ્તક આખરી ખ્વાઇશ લખવામાં આવ્યું છે. તેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેના અધિકારી અધિકારી વચ્ચેની વાતચીત દર્શાવવામાં આવી છે.
ચાલીસ વર્ષ સુધી કોન્ટ્રાક્ટરનો ધંધો કર્યો અને ઈંટો રોડા સાથે કામ કરતો હતો, પરંતુ એકાએક કોરોના કાળ આવ્યો એટલે ઉંમરના કારણે મને ઘરની બહાર જવા ના મળે. ત્યારે મહાભારતને રામાયણ જોયા પછી કરવું શું, એટલે મેં કલમ અને કાગળ હાથમાં લીધો અને મારા મનમાં વિચારો આવતા હતા એને મેં કાગળ પર કંડોરવા માંડ્યા. ત્યારે મારા મિત્ર જય હિન્દના તંત્રી યશવંતભાઈ શાહે કીધું કે તારી વાર્તાઓ હું મારી કોલમમાં લઈશ. એટલે દર અઠવાડિયે પછી મારી વાર્તાઓ આવવા માંડી. અને હું પોતે કોઈ લેખક કે સાહિત્યકાર તો છું જ નહીં, એટલે મારી પાસે એવો કોઈ અનુભવ હતો નહીં. હું એક સારો ઓરેટર છું એ એક આખી જુદી વાત છે, પણ મને આ લખવા મળ્યું ત્યારે મારા જીવનમાં બનેલા બનાવો, મેં જોયેલું, મેં સાંભળેલું, મેં અનુભવેલું, એ બધી વસ્તુઓને મેં વાર્તા સ્વરૂપે આમાં ઢાળી અને સંવેદના અંદર દેખાય એવી મારી વાર્તાઓ છે. અને કદાચ ગુજરાતના સાહિત્ય જગતમાં આવી ટૂંકી વાર્તાઓ બહુ ઓછી લખાય છે, એટલે મારી ચોપડી વાંચો, પુસ્તક વાંચો ત્યારે ત્રણ ચાર પાના, બહુ બહુ તો પાંચ પાનામાં મારી વાર્તા પૂરી થાય. અને વાર્તા પૂરી થાય ને છેલ્લો પેરેગ્રાફ વાંચો અને તમારી આંખ ભીની થાય એવું મારું માનવું છે. એટલે આવી વાર્તાઓ મેં લખી. એમાં સૌથી પહેલી જય હિન્દમાં પ્રસિદ્ધ થયેલી વાર્તાઓનો સાચો હીરો નામનું પુસ્તક મેં પ્રકાશિત કર્યું અને એ પુસ્તકને એટલો આવકાર મળ્યો કે એની મારે બીજી આવૃત્તિ બહાર પાડવી પડી. ગુજરાત સાહિત્ય અકાદમીએ best stories for two thousand twenty ટુનો award મને આપ્યો. ત્યાર પછી મારે દર અઠવાડિયે જય હિન્દમાં તો મારી વાર્તાઓ આવતી રહે, મુંબઈ સમાચારમાં પણ આવતી રહે. એ બધાને સંગ્રહિત કરીને આજે મેં બે પુસ્તકો બહાર પાડ્યા છે. મનના મેળ, તમે કદાચ એ ગુજરાતી ગીત સાંભળ્યું હશે, કેવારે મળેલા મનના મેળ ઓ રુદિયાના રાજા, કેવારે મળેલા મનના મેળ હો રુદિયાની રાણી, એના ઉપરથી આ મનના મેળનું ટાઇટલ મેં આપ્યું. બીજું છે આખરી ખ્વાહિશ. પાકિસ્તાન સરહદ ઉપર હિન્દુસ્તાન ને પાકિસ્તાનના બે સૈનિકો મળે છે અને એમની જૂની યાદો તાજ યાદ કરે છે, એની ઉપરની એ વાર્તા છે. એ સૌમ્ય જોશીએ એ વાર્તા ઉપરથી પિક્ચર ઉતારવાનું પણ નક્કી કર્યું છે. એટલે આવા બે પુસ્તકો મેં બહાર પાડ્યા. એમાં મને ડૉક્ટર જયનારાયણભાઈ વ્યાસનું બહુ જ માર્ગદર્શન મળ્યું અને મને બહુ જ સારી રીતે એમણે કેળવ્યો અને મારી વાર્તાઓમાં એમણે બહુ જ રસ લીધો. અને આજે ડૉક્ટર કુમારપાળભાઈ દેસાઈ, પદ્મશ્રી, ગુજરાતના જાણીતા સાહિત્યકાર, એમના હસ્તે મારા આ બે પુસ્તકોનું લોકાર્પણ થવાનું છે.
ચાલુ સાલ વેકેશનમાં.